પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ઓમ સંસ્કાર ધામના શાસ્ત્રી સાથે વિશેષ વાતચીત.
આજથી પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું એક અનેરું મહત્વ રહેલું છે. તેવામાં આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ મધ્યે આવેલ ઓમ સંસ્કાર ધામના શાસ્ત્રી સાથે સંવાદ કરવામાં આવ્યો હતો અને આ ઓમ સંસ્કાર ધામની મુલાકાત લેવામાં આવી હતી. તેમના શાસ્ત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે શિવનું મહાત્મ્ય એક અલગ જ પ્રકારનું રહેલું છે અને હિન્દુ ધર્મના લોકો શિવમાં આસ્થા ધરાવે છે. તેઓ જણાવી રહ્યા છે કે આજના માનવી પાસે તમામ પ્રકારની સુખ સાહેબી છે, પરંતુ તેઓ પાસે સાચી શાંતિ નથી. તેઓ પાસે ભૌતિક સુખ છે, પરંતુ આધ્યાત્મિક સુખ નથી. અને જો તમને આધ્યાત્મિક સુખ જોઈતું હોય, આધ્યાત્મિક શાંતિ જોઈતી હોય, તો આપ શિવાલયમાં આવો, જ્યાં તમને એક અલગ જ પ્રકારની શાંતિની અનુભૂતિ થાય છે. તેઓ જણાવી રહ્યા છે કે દેવોના દેવ મહાદેવનો આ મહિનો છે, ત્યારે સમગ્ર મહિના દરમિયાન અહીં સાંજે પૂજા અર્ચના કરવામાં આવશે અને હોમ હવન પણ કરવામાં આવશે. તો આજથી જ શરૂ થતા શ્રાવણ મહિનાની તમામ ભક્તજનોને શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને આ થકી ભુજના તમામ શિવાલયોમાં મહાદેવના ભક્તોની ભારે ભીડ પણ જોવા મળી હતી. આવો સાંભળીએ શ્રાવણ મહિનાનું મહત્વ શાસ્ત્રીશ્રીના શબ્દોમાં.
ધ્રુવકુમાર શાસ્ત્રી, ઓમ સંસ્કાર ધામ મંદિર, ભુજ, કચ્છ. આપના ન્યૂઝ ચેનલના માધ્યમથી તમે ભગવાન મહાદેવ આશુતોષના દર્શન કર્યા. પવિત્ર શ્રાવણ મહિનો આજથી શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે શિવ એ મોક્ષનો દાતા છે, શિવ એ મુક્તિનો દાતા છે અને શિવ એ શાંતિનો દાતા છે. આજે જીવનમાં કલિકાલમાં માણસે બધું જ ઓલમોસ્ટ પ્રાપ્ત કરી લીધું છે, પણ આજે માણસના જીવનમાં શાંતિ નથી. અને શાંતિ ક્યાંથી મળે? તો શાંતિ શિવાલયમાંથી મળે. આપણા પુરાણો, શાસ્ત્રો, આપણા વેદ, આપણા ઉપનિષદોને મહામંતો, મહાસંતો કહે છે કે શાંતિના મૂળ જો દાતા હોય તો એ શિવ છે. અને શિવના મંદિરમાં જાઓ તો વિશેષ કાંઈ કરવાની જરૂર નથી. તમે બધું અર્પણ કરો તો સવાલ નથી, પણ ખાલી શિવની સમક્ષ બેસો, આંખ બંધ કરી અને શિવની સમક્ષ મૌન બેસો, અંદરથી ભીતરથી ભગવાન મહાદેવનું ધ્યાન ધરો તો શાંતિ આપોઆપ ઉતરે છે. તો શિવ એ શાંતિનો દાતા છે, શિવ મુક્તિનો દાતા છે. અને આ ધરાતલ ઉપર એક એવું પરિવાર જે આખા પરિવાર સાથે જેની પૂજા થાય છે, પોતે તો પૂજાય, એમના પત્ની પૂજાય, એમના બાળકો પૂજાય, એમના નંદી પોઠિયા, એમના ભૂતળાએ પૂજાય. શું કામ? કે આખા પરિવારે દુઃખ જોયું છે. તમે કોઈનું દુઃખ લહો તો તમે મહાન બનો છો, એટલે એને મહાદેવ કહેવામાં આવે છે. દેવાધિદેવ મહાદેવ, જેને બધાનું દુઃખ લીધું અને બધાના પોતાના ભાગનું સુખ બધાને વહેંચી દીધું.
બધાના એક દિવસ આવે, મા ભગવતીનું આરાધ્ય 9 દિવસનું આવે, પણ ભગવાન ભોળાનાથનું પૂજન એક મહિના માટે, શ્રાવણ મહિનો એક મહિના માટે. અને આ શ્રાવણ મહિનો એટલે શ્રવણનો મહિનો, ભક્તિનો મહિનો. જેટલી આપણાથી ભક્તિ થાય, જેટલા સારા કામ થાય, કોઈ દુખિયારાને આપણે મદદ કરી શકીએ, કોઈનું ભલું કરી શકીએ તો એ જરૂર કરજો. શ્રાવણ મહિનામાં કોઈકના આંસુ લૂછશો ને તો એ પણ ભગવાન મહાદેવ ઉપર વિશેષ અભિષેક કહેવાશે. તો શ્રાવણ મહિનો એ ભક્તિનો મહિનો છે. આપ ચેનલના માધ્યમથી બહુ સુંદર કાર્ય કરી રહ્યા છો કે શ્રાવણ મહિનામાં ઘે ઘે ઘરે ઘરે આપના ન્યૂઝ ચેનલના માધ્યમથી બધાને આપ દર્શન કરાવી રહ્યા છો. તો બસ આપના ચેનલના માધ્યમથી બધા જ ભાવિ ભક્તોને ઘણા ઘણા હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.